લેહ લદ્દાખમાં યોજાયેલી પએનચક સિલાટ ફેડરેશન કપ રાષ્ટ્રીય કક્ષાની પ્રતિયોગિતામાં વડોદરાના ખેલાડીઓની ચમક. ગત શનિવાર તારીખ બે ઓગસ્ટથી પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન લેહ લદ્દાખમાં પએનચક સિલાટ એસોસિએશન ઓફ લેહ લદ્દાખ દ્વારા પએનચક સિલાટ ફેડરેશન કપ રાષ્ટ્રીય કક્ષાની પ્રતિયોગિતા તેમજ જુનિયર એશિયન ગેમ્સ માટેના સિલેક્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રતિયોગિતામાં ચોવીસ રાજ્યો અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી ચારસોથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. ગુજરાતની ટીમે પણ આ પ્રતિયોગિતામાં કોચ સમીર શેખ અને કોચ સંજય બામણિયાના માર્ગદર્શન હેઠળ ભાગ લીધો હતો. વડોદરાના બે ખેલાડીઓએ આ રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં શ્રેષ્ઠ દેખાવ કરીને બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યા હતા. લિયાકત રાઠોડ, જેઓ જુનિયર મેલ ત્રેસઠથી ઓગણસિત્તેર કિલોગ્રામ કેટેગરીમાં હતા. પ્રાચી ગુપ્તા, જેઓ જુનિયર ફિમેલ એકોતેરથી પંચોતેર કિલોગ્રામ કેટેગરીમાં હતા. બંને ખેલાડીઓએ પોતાના કોચના માર્ગદર્શન હેઠળ કઠિન મહેનત દ્વારા શહેર અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે, જેની નોંધ લેવા આપ સૌને વિનંતી છે.